તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આઈસર ટ્રેક્ટર છે, વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે આખું ઓરિજિનલ ઘર ઘરાવ ટ્રેક્ટર છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હિતેશ સિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં ટ્રેક્ટર જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete, આખું શોરૂમ કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિકની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર છે તે નવા છે, એમઆરએફના ટાયર છે, જોઈ શકો છો તમે. નવા ટાયર એમઆરએફના ચારે ચાર નાખવામાં આવ્યા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ઓરિજિનલ આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઓરિજિનલ ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં. કિંમત ત્રણ લાખ અને વીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પાટણ, તાલુકો છે શંખેશ્વર અને ખડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈ નામ સત્યાસી આઠસો પાંચવાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.